મહુધા તાલુકાના વીણા ગામે સ્વચ્છતા મુદ્દે ગંભીર ચિત્ર સામે આવ્યું છે. ગામના PHC સેન્ટરની બહાર જ મોટી માત્રામાં કચરો અને ગટર લાઇન ચોક જોવા મળતા રહેવાસીઓમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. દરરોજ ગર્ભવતી મહિલાઓ તથા ગામના લોકો સારવાર માટે અહીં આવતા હોવાથી દુર્ગંધ અને અસ્વચ્છતાનું જોખમ વધી રહ્યું છે. છેલ્લા એક મહિનામાં આ પીએચસીમાં ચારસોથી વધુ કેસ નોંધાયા છે, જેના કારણે સ્વચ્છતા મુદ્દો વધુ ગંભીર બન્યો છે. ગ્રામજનોની માંગ છે કે કચરો અને ચોક થયેલી ગટર લાઇન તુરંત જ સાફ કરીને આરોગ્ય જોખમ દૂર કરવામાં આવે. વીણા ગામના સરપંચે જણાવ્યું કે તેઓ અનેક વખત સમજાવ્યા છતાં પણ કેટલાક લોકો અહીં કચરો નાખે છે, છતાં પણ મહિનામાં એકવાર તેઓ કચરો કાઢવાની કામગીરી કરે છે. સ્થાનિકો હવે તાત્કાલિક સ્વચ્છતા કામગીરીની માંગ કરી રહ્યા છે.
સરપંચ સાહેબ, આજે તમારા ગામમાં PHC સેન્ટર આવ્યું છે, તેની બહાર ઘણી મોટી માત્રામાં કચરો નાખવામાં આવે છે અને તેના લીધે લોકોને સ્વાસ્થ્યને હાનિકારક થઈ રહ્યું છે એવી કમ્પ્લેનો આવી રહી છે, શું કહેશો?
જી. હા સાહેબ, ગામ અમારું ઘણું બધું મોટું છે અને ગામની અંદર અમે સીએચસી સેન્ટર કચરા માટે, કચરો, લીલો કચરો, સૂકો કચરો નાખવા માટે સેન્ટર બનાવેલું છે. પણ શું છે સાહેબ, પબ્લિક આજુબાજુ જે વસતા ખરા ને એ નજીકમાં નાખીને નાહી જાય છે, બરાબર. અમે મહિને મહિને સાફ કરાવીએ, પણ સાહેબ એનું કારણ આમાં હું બતાવીએ તમને, કહો.
સાહેબ, પણ અત્યારે PHC સેન્ટરમાં અમે અત્યારે રજિસ્ટર જોઈને આવ્યા છે, ચારસોથી વધારે કેસ છે પંદર વીસ દિવસમાં, અને લોકોને ત્યાં સ્વાસ્થ્ય સરખું કરવા માટે આવતા હોય છે અને એની બાજુમાં ગટર લાઇનમાં અને આ કચરો ચોકઅપ છે, તો એને કાઢવા માટે તમે શું અત્યારે કામગીરી કરશો?
બરાબર. કામગીરી તો દર મહિનામાં સફાઈ તો કરાવીએ, તે છતાં પણ તો કોઈ ટ્રેક્ટર કે જેસીબી મશીન તો કરાવીને કચરો ભરાઈને નખાઈ દઈશું સાહેબ, બીજું શું કરીએ શકીએ, બરાબર.